નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે શિક્ષણ સહાયક ભરતી જે 2024ની છે એની ફાઇનલી આખરે જે જાહેરાત આવી ગઈ છે અને એના ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. જેમાં ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને 12 કે જેમાં ટાટ હાયર સેકન્ડરીની જે પરીક્ષા પાસ કરી છે એની 25/9/2024ના રોજ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. એના પછી માધ્યમિક એટલે કે જેમને ટાટ સેકન્ડરીની પરીક્ષા પાસ કરી છે એમને 10/10/2024ના રોજ ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂ થઈ જશે. અને જગ્યાઓની વાત કરવામાં આવે તો અંદાજિત 7500 જેટલી જગ્યાઓ માટે આ ભરતી આવશે અને એનો ઓફિશિયલ પરિપત્ર ક્યારે આવશે એની પણ વાત કરીશું. અને લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, ટાટ હાયર સેકન્ડરી અને ટાટ સેકન્ડરીની જે પરીક્ષા લેવાઈ હતી એના માર્ક્સ આધારિત કદાચ આ ભરતી આવી શકે છે અને નવા આરઆર આવશે ત્યારે 100% આપણને ખબર પડશે. એના પહેલાં મિત્રો કોઈ પણ આપણે કહી શકીએ નહીં. જે જૂની ભરતીઓ થઈ છે એ મિત્રો જે 70 અને 30ના જે રેશિયો મુજબ થયેલ છે, પરંતુ નવી દ્વિસ્તરીય પરીક્ષા અમલમાં આવ્યા પછી એના નવા આરઆર અત્યારે બની રહ્યા છે. તો જાહેરાત આવશે એટલે અચૂક આપણે વિગતવાર માહિતી પણ મેળવીશું. તો હવે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એની આપણે વાત કરીએ. તો મિત્રો, ઓફિશિયલની વાત કરવામાં આવે તો ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા એમના જે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જાહેરાત મૂકી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગનો રાજ્યના વિદ્યાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ હસ્તકની આચાર્ય, જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકની ભરતી અંતર્ગત જે તારીખ 1/8/2024ના રોજ આચાર્યની ભરતી તેમજ 1/9/2024ના રોજ અંદાજિત 4 જેટલા જૂના શિક્ષકોની ભરતી માટેની જાહેરાત આપવામાં આવેલ છે. અને આગામી સમયમાં એટલે કે 25/9/2024ના રોજ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત આવશે. એના પછી બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત 10/10/2024ના આવશે. આ મિત્રો તમામ ભરતી જે બિન સરકારી એટલે કે ગ્રાન્ટેડ શાળામાં જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં શિક્ષણ સહાયકની ભરતીની જે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. અને ટોટલ જગ્યાઓ મિત્રો મેં તમને કીધી છે એ મિત્રો સરકારી સહિતની છે, એટલે આ જગ્યાઓ કેટલી આવે છે એ મિત્રો જાહેરાત આવશે એટલે આપણને 100% ખ્યાલ આવશે. અત્યારે મિત્રો આપણે કંઈ કહી શકશું નહીં, પરંતુ 3500 જેવી જગ્યાઓ ચોક્કસ આમાં પણ હશે અને 4000 જેટલી સરકારીમાં જગ્યાઓ આવી શકે છે અને આનાથી ઓછી જે વધઘટ પણ થઈ શકે છે. બીજી મિત્રો જાહેરાતની વાત કરવામાં આવે તો જે રાજ્યના જે શિક્ષણ વિભાગ હસ્તકની આચાર્ય, જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકની જે ભરતી અંતર્ગત 1/8ના રોજ આચાર્યની ભરતી, 1/9ના રોજ 4000 જૂના શિક્ષકો અને એના સિવાય જે ગ્રાન્ટેડ ઉચ્ચતરમાં 25/9 અને ગ્રાન્ટેડ માધ્યમિકમાં 10/10ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે એવું રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા એમના જે ઓફિશિયલ પેજ ઉપર જાહેરાત કરવામાં આવી છે. તો જે આપણા બંને માનનીય શિક્ષણ મંત્રી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
જે વિદ્યાર્થીઓના હિતમાં લઈ અને અત્યારે જે આંદોલન ચાલી રહ્યા છે એના કારણે આ ભરતીની જાહેરાત આવી છે અને આગામી સમયમાં સરકારી શાળાઓની ભરતી પણ આવી જશે અને વિગતવાર સંપૂર્ણ ભરતી કરવામાં આવશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel DR Gujarati for more update and Telegram join now. Thank you.